નમસ્કાર ખેડૂત મિત્રો, અમારી યુટ્યુબમાં તમારું હાર્દિક સ્વાગત છે. હવે આ તમે જોઈ શકો છો, આ મારા કાકાનો મારા કાકાનો જ બગીચો છે. હવે આમાં ફ્લાવરિંગ તમે જો, આમ બધાય અત્યારે ખેડૂત મિત્રો રાયડું પાડે છે કે ભાઈ ફ્લાવરિંગ ખરી જાય છે, ફ્લાવરિંગ ખરી જાય છે. તો આ મારા કાકાનો જ બગીચો છે, મારા બગીચાની બાજુમાં જ આવેલો, બરોબર. હવે રોપા પણ આપણા જ આપેલા છે અને આપણા સલાહ સૂચન પ્રમાણે મારા કાકા કામ કરે છે. આમાં માવજત આ રીતના અમે કહીએ કે આ રીતના કાકા કરી નાખો એટલે એ રીતના કરી નાખીએ, રિંગ કરીને ખાતર આપવાનું. એવું કંઈ નથી કે એક નારેલીમાં, બધી નારેલીમાં એટલું જ ફ્લાવરિંગ છે, બરોબર. તો તમારે પણ આવડું ફ્લાવરિંગ લગાડવું હોય તો અમારો કોન્ટેક્ટ કરો, બરોબર. આ રીતના તમે બધા બધા નારેલીનો જોઈ શકો છો. આમાં ઝીણું ઝીણું ઘણું ખેડૂત મિત્રો હોય છે, બધા ખાતર ઉડધું નાખે, એવું એ રીતના ન નાખાય, બરોબર. હંમેશા રિંગ કરીને જ ખાતર આપવાનું. વર્ષમાં તમે બે વાર ખાતર આપી શકો છો, એ રિંગ કરીને એક વાર વર્ષમાં છાણિયું ખાતર આપી શકો, રાસાયણિક વર્ષમાં બે વાર આપવાનું, છ છ મહિને. જો તમે હિમર ખાતર આપશો તો ખડનું પ્રમાણ પણ વધી જશે. રિંગ કરીને આપો તો કંઈ વાંધો ન આવે. ખેડૂત મિત્રો, એ મારે કહેવાનું છે કે અત્યારે ઘણા પચાસ ટકા સાઠ ટકા ખેડૂતનો પ્રશ્ન એવું છે કે પહેલાં કરતાં ઉત્પાદન પચાસ ટકા ઘટી ગયું છે, બરાબર. તો તમે જે પેસ્ટિસાઇડ કેમિકલવાળી દવા છાંટી છાંટી અને મધમાખીનો નાશ કરી નાખ્યો છે. હવે અમારી સલાહ સૂચન પ્રમાણે તમે હાલો, બરોબર, ઓર્ગેનિક ઉપર, તો તમારે કોઈ વાંધો ન આવે. આ ખુદ મારા કાકાનો જ બગીચો છે ને અત્યારે તમે મધમાખીનું પ્રમાણ પણ જોઈ શકો છો ને ફ્લાવરિંગ બટન કેવા સોઈટા છે એ પણ તમે રૂબરૂ જોઈ શકો છો. ને એવું હોય તો તમને વિશ્વાસ ન આવતો હોય તો કોઈ અમારો બગીચાની મુલાકાત પણ તમે કરી શકો છો. અમારે સો ઝાડવા છે, એમાં દર મહિને બાવીસ પચીસ દિવસમાં અમારે એમાંથી આઠસો નવસો નારિયેળ નીકળે છે. મિત્રોને કહેવાનું એવું છે કે જગદીશભાઈ, આમાં કઈ રીતના ખાતર આપી શકો છો? તો આમાં વર્ષમાં ત્રણથી ચાર વાર આપી શકો, બરોબર. રિંગ કરીને, હંમેશા રિંગ કરીને જ ખાતર આપવાનું. જો તમે હિમર ખાતર આપો તો ખડ ઉગવાનું પ્રમાણ વધી જાય છે. અને ઘણા ખેડૂત મિત્રોનો એવો પ્રશ્ન હતો, જગદીશભાઈ પાણીની આને જરૂરિયાત કેટલી હોય છે? તો ચોવીસ કલાકનું સાઠથી સિત્તેર લીટર પાણી આને જોઈએ છે, બરોબર. હવે બીજું એ કહેવાનું છે કે તમે ઉત્પાદન વધારવા માટે મજાવી ખાતર નાખો, બરોબર. જે આને લાગતા વળગતા ખાતર હોય ને નારેલીને એ નાખો, જેથી કરીને આને આયુષ્ય પણ જળવાઈ રહે અને ઉત્પાદન પણ જળવાઈ રહે. તમે ખેડૂત મિત્રોનો પ્રશ્ન એવો પણ હતો કે જગદીશભાઈ, નારિયેળીને રિંગ કરીને ખાતર આપવું હોય તો એનો ગાળો કેટલો રાખવાનો? તો નારિયેળના થડથી બેથી સવા બેથી સવા બે ફૂટ રિંગ કરી અને ખાતર આપવાનું. તો એવો પણ પ્રશ્ન હતો કે રિંગ કરીને ખાતર કેમ? તો નારિયેળીના તંતુ મૂળ થડથી નજીક હોય છે, એટલે હંમેશા રિંગ કરીને ખાતર આપો તો પોષણ તત્વ ગાયે ગા નારિયેળીને મળે, એટલે ઉત્પાદનમાં સારું રહે. હવે એવો પણ પ્રશ્ન હતો કે એક થડ દીઠ નારિયેળીને કેટલું ખાતર જોઈએ છે? તો પચાસથી પંચાવન કિલો થડ દીઠ નારિયેળીને ખાતરની જરૂરિયાત હોય છે. અને સાથે પાણીનો પ્રશ્ન હતો તો પાણી ચોવીસ કલાકનું સિત્તેર લીટર જોઈએ છે. આ રીતના બધી શેડ્યુલ પ્રમાણે તમે નારિયેળીને આપો તો ફાલ ફલીકરણ જળવાઈ રહે છે. આમાં આમાં મસ્ત છે. પુશ કરી દે.